હું છું N N Jhala, Rajkot amateur radio club છે અમારી રાજકોટ ખાતે, એનો પ્રેસિડેન્ટ છું. એવું છે ખાસ કરીને કે સંદેશાવ્યવહારની વાત કરીએ તો નેચરલ કલામિટીઝ આવતી હોય, અર્થક્વેક આવતો હોય, સાયક્લોન આવતું હોય, એ હેવી રેઇનફોલ હોય, એવા સમયે ખાસ કરીને ઇલેક્ટ્રિસિટીના ફેલિયરના ચાન્સીસ ખૂબ જ રહેશે. જ્યારે તમામ સંદેશાવ્યવહારના સાધનો છે એ નિષ્ફળ નીવડે એ સમયે એ જે કમ્યુનિકેશનની વાત કરીએ તો હેમ રેડિયો ઉપયોગી થાય છે, કારણ કે હેમ રેડિયો પોતે ટ્વેલ્વ વોલ્ટની બેટરી ઉપર વર્ક કરે છે. ઇલેક્ટ્રિકલ ફેલિયર એને નડતું નથી. સાયક્લોન છે તો તમારા એન્ટેના બધા જે ઓલરેડી મોટા મોટા ટાવર્સ છે એ કોલેપ્સ થઈ ગયા હોય, એવા સમયે હેમ રેડિયો છે એ શું લોંગ વાયર એન્ટેનાથી વર્ક કરતું હોય તો કોઈ પણ બે ઊંચી જગ્યા ઉપર, એટલે પંદર વીસ ફૂટની જગ્યા ઉપર તમે બે છેડા ઉપર વાયર બાંધી દો અને તમારી ગાડીની બેટરી ઉપર પણ તમે તમારો હેમ રેડિયોનો સેટ ચાલુ કરી શકો છો. હેમ રેડિયોની વિશેષતા એ છે કે એની અંદર એચએફ અને વીએચએફની અંદર સંપૂર્ણ બેન્ડ આપણને આપેલા છે, એટલે તમે ઇન્ટરનેશનલ કમ્યુનિકેશન પણ કરી શકો છો. એ એની ખાસ વિશેષતા છે. હેમ રેડિયોની શરૂઆત આપણે વાત કરીએ તો લોંગ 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 બેકથી થયેલી છે અને ભારતની અંદર હજુ અવેરનેસ આપણે એમ કહી શકીએ કે ઓછી છે. આપણા સાઉથની અંદર, દક્ષિણ ભારતની અંદર એમ વધારે ઓપરેટર્સ છે. ગુજરાતની અંદર અત્યારે આપણે થાઉઝન્ડનો ફિગર ટચ કરવા જઈ રહ્યા છીએ. રાજકોટની અંદર આપણે ઓલરેડી ત્રણ એક બેચ અહીંયા પૂરી કરતા દોઢસો હેમ રેડિયો ઓપરેટર્સ આપણે અહીંયા તૈયાર કર્યા છે. જામનગરમાં પણ આપણે બે બેચ કરેલી, ત્યાં પણ આપણે દસથી બાર ઓપરેટર્સ તૈયાર કરેલા. રાજકોટની અંદર બે હજાર બેની અંદર આપણે રાજકોટ ખાતે રાજકોટ એમેચ્યોર રેડિયો ક્લબની સ્થાપના કરી. એ પહેલાં Hamfest India two zero one five હતું, એટલે ઓલ ઓવર ઇન્ડિયા અને અબ્રોડના હેમને પણ આપણે અહીંયા આમંત્રણ આપી અને બે હજાર પંદરની અંદર અમારી ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ એમેચ્યોર રેડિયો છે એના નેજર હેઠળ એક મોટું હેમનું સેમિનાર આપણે કરેલું, જે ભારત લેવલ ઉપર રાજ્ય કક્ષાએ આપણું ત્રીજી વખત થતું હતું. બે વખત ગાંધીનગર કરેલું અને ત્યારબાદ આપણે અહીંયા રાજકોટ ખાતે આત્મીય કોલેજમાં કરેલું. એની અંદર હેમ રેડિયોના બધા ડિસ્કશન્સ થતા હોય, નવા નવા ચેપ્ટર્સ જાણવા મળે, જે હેમના જે સિનિયર ઓપરેટર્સ હોય, જેની પાસે નોલેજ હોય, એ નોલેજ શેરિંગ કરતા હોય. અને અહીંયા આપણે રાજકોટની અંદર આપણી ક્લબ બન્યા પછી આપણે નેપાલની અંદર ધરતી કંપની અંદર પણ આપણે રિપ્રેઝન્ટેશન્સ કર્યું હતું અને હું પોતે ભારતના ટીમ લીડર તરીકે નેપાળ ગયો હતો અને ત્યાં જઈને અમે દસ દિવસ સુધી આપણે આપણું સ્ટેશન ઇન્સ્ટોલ કરી અને સંદેશ સ્થાપિત કરેલું હતું. ત્યારબાદ નીલોફર છે, તાઉતે વાવાઝોડું છે, અહીંયા આવતા ધારો કે સૌરાષ્ટ્ર રિજનની વાત આવતી હોય તો છેક લખપતથી લઈ અને આપણે પોરબંદરથી આગળ સુધી, એમાં અમરેલી, ભાવનગર સુધી પણ આવી જાય. ખાસ કરીને આખો દરિયાકાંઠા ઉપરની કંઈ પણ બાબત હોય તો સૌરાષ્ટ્ર રિજન છે એ આપણે રાજકોટ એમેચ્યોર રેડિયો ક્લબ રાજકોટ ખાતેથી હેન્ડલ કરે છે. અને ગાંધીનગર ખાતેથી આપણને જે કંઈ સૂચનાઓ સરકારશ્રી તરફથી સંદેશ સેવાની રિક્વાયરમેન્ટ હોય તો એમના તરફથી જ્યારે પણ રિક્વાયરમેન્ટ આવે છે તો માનનીય કલેક્ટર શ્રી રાજકોટ મારફતે આપણને જાણ કરવામાં આવે છે અને જાણ કરતાની સાથે જ આપણે ચોવીસ કલાકની અંદર જે તે ડેસ્ટિનેશન્સ ઉપર ટીમો મોકલવાની આપણી હંમેશા તૈયારી હોય છે અને આપણે હંમેશા તત્પર હોઈએ છીએ એના માટે.